અમદાવાદીઓ દ્વારા ઇઝરાયલમાં આતંકવાદના કારણે મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અપાઈ. અમદાવાદના પાલડી સ્થાનિક રાજનગર ચાર રસ્તા પર નાગરિકોએ ઇઝરાયલના સમર્થનમાં આગળ આવ્યા છે. આતંકવાદને વિશ્વમાંથી જાકારો આપવા તેમજ હમાસના આતંકવાદીઓને જેલ કરી શાંતિ કાયમ બની રહે તે માટે મહિલાઓ સહિત નાગરિકોએ બે મિનિટનું મૌન પાળીને ઇઝરાયલના મૃત્યુ પામેલા લોકોને સૂચક બેનરો સાથે શ્રદ્ધાંજલિ આપી હતી.
છે વિવાદ અને શું છે આપની માંગ?
આમાં એવું છે મૂળભૂત રીતે કે ભાઈ, ઇઝરાયલ ઉપર હમાસ નામના આતંકવાદી ગ્રુપે હુમલો કર્યો અને નિર્દોષ નાગરિકો, નિર્દોષ સ્ત્રીઓ, બાળકોને મારી નાખ્યા. એમની નિર્દોષ સ્ત્રીઓના નિવસ્ત્ર કરી એના પગ ઉપર એના ઉપર પગ મૂકી અને ધર્મના નામે સૂત્રોચ્ચાર કર્યા. આવા લોકોને ખુલ્લા પાડવા પડે, આવા આતંકવાદીઓને ખુલ્લા પાડવા પડે અને એવા લોકો જોડે, આવા ગ્રુપ, હમાસ જેવા ગ્રુપ સાથે જે જે રાષ્ટ્ર જોડાયેલા છે એ લોકોને ખુલ્લા પાડવા પડે અને આતંકવાદનો નાશ કરવો જોઈએ એવી અમારી માંગણી છે.
કયા કયા રાષ્ટ્ર એમની સાથે સમર્થનમાં છે?
એ એમના એમની સાથે જે જે બી રાષ્ટ્ર હોય, માની લો કે ઈરાન હોય કે એને પણ આ ન કરવું જોઈએ, બરાબર? સિરિયા હોય તો એને ના કરવું જોઈએ, લેબનન હોય તો એને બી ના કરવું જોઈએ, બરાબર? કોઈ બી વસ્તુ ધર્મને સાથે પણ ના જોડવી જોઈએ.